જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજનો મહત્વપૂર્ણ વિષય છે કે ઓશિકા નીચે બીલીપત્રને રાખવાથી શું થાય છે. ભારતીય સંસ્કૃતિમાં બીલીપત્રને પવિત્ર અને પૂજનીય પાન માનવામાં આવે છે. ખાસ કરીને ભગવાન શિવની પૂજામાં તેનો ઉપયોગ ખૂબ જ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. બીલીપત્રનો ઉલ્લેખ આપણા પ્રાચીન ગ્રંથો અને પુરાણોમાં થયો છે. તેને દેવી દેવતાઓના આશીર્વાદનું પ્રતીક માનવામાં આવે છે. બીલીપત્રની ઉત્પત્તિની કથા પુરાણોમાં જોવા મળે છે. એક બીલીપત્રમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ હોય છે. આગળ સાંભળતા પહેલા કોમેન્ટમાં એકવાર હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર દેવી લક્ષ્મી બીલીપત્રમાં નિવાસ કરે છે. શુક્ર ગ્રહ સાથે સંકળાયેલ આ પાન આર્થિક દૃષ્ટિકોણથી અત્યંત અસરકારક માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ રાત્રે સૂતી વખતે ઓશિકા નીચે બીલીપત્ર રાખે છે તો ઘરમાં ધન આવવાનો માર્ગ ખુલે છે અને આર્થિક સંકટ દૂર થાય છે. સાથે સાથે એવી પણ માનવામાં આવે છે કે કુંડળીમાં રહેલા દોષો, ખાસ કરીને શુક્ર કે ચંદ્ર સાથે સંબંધિત દોષો, બીલીપત્ર રાખવાથી ધીમે ધીમે શાંત થવા લાગે છે. આ ઉપાય સરળ હોવા છતાં અત્યંત અસરકારક માનવામાં આવે છે, ખાસ કરીને જ્યારે કોઈ વ્યક્તિ નિયમિતપણે તેનું પાલન કરે છે ત્યારે. બીલીપત્રમાં ભરપૂર સકારાત્મક ઉર્જા ભરેલી હોય છે. બીલીપત્રમાં જોવા મળતી કુદરતી સુગંધ અને ઉર્જા નકારાત્મક ઉર્જાને દૂર રાખે છે. આથી વ્યક્તિનું રક્ષણ થાય છે અને તેના પર ખરાબ નજર અને નકારાત્મક શક્તિઓનો પ્રભાવ પડતો નથી. માનસિક અશાંતિ, ચિંતા, તણાવ, ગભરાટ, અનિદ્રા અથવા વારંવાર ખરાબ સપનાઓથી પીડાતા લોકો માટે આ ખૂબ જ ફાયદાકારક ઉપાય માનવામાં આવે છે. બીલીપત્રની ઉર્જા મનને શાંત કરે છે અને સકારાત્મક પ્રોત્સાહન આપે છે, જેનાથી ગાઢ અને શાંતિપૂર્ણ ઊંઘ આવે છે. બીલીપત્ર એ ભગવાન શિવનું સૌથી પ્રિય પાન છે અને સ્વયં મહાદેવનું જ સ્વરૂપ પણ માનવામાં આવે છે. તેને ઓશિકા નીચે રાખવાથી ભગવાન શિવના આશીર્વાદ મળે છે, જે જીવનમાં સુખ, શાંતિ અને પ્રગતિના દ્વાર ખોલે છે. આ ઉપરાંત તે આધ્યાત્મિક પ્રગતિમાં પણ મદદરૂપ માનવામાં આવે છે. બીલીના ઝાડની રોજ પ્રદક્ષિણા કરવાથી અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. બીલી નીચે મંત્ર જાપ કરવાથી કરોડ ગણા જાપનું ફળ મળે છે. બીલી નીચે ચાલીસા કે કોઈ પણ સ્તોત્ર બોલવાથી પણ લાભ મળે છે. તો આપણે દરેક લોક એક બીલીનું વૃક્ષ અવશ્ય ઉહેરવું જોઈએ. શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.